કુદરતે આપેલી શક્તિ સવારથી સાંજ સુધીમાં કોઈ શુભ કાર્યમાં ખર્ચી નાખો, નહીતર વધેલી શક્તિ તમારો વિનાશ કરશે. મહાત્મા ગાંધીજી. મારી નોટબુકમાં મેં આ વાક્ય લખ્યું છે, ઘણા વિદ્યાર્થીઓને લખી દીધું છે. ગાંધી નિર્વાણ દિન નિમિત્તે શૈક્ષણિક ક્ષેત્રે જે પ્રદાન હતું ગાંધીજી, એના વિશે થોડી વાત કરવાની મને ઈચ્છા છે. બીજી ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેર પોરબંદરમાં ગાંધીજીનો જન્મ અને પિતા કરમચંદ ગાંધી. ગાંધી પરિવારમાં ત્રણ પેઢીથી દીવાનગીરી ચાલુ હતી, એટલે આવો સદ્ધર પરિવાર, સમૃદ્ધ પરિવાર તો ખરો જ. અને બીજી બાબત, પુતળીબાઈ પ્રણામી સંપ્રદાયના, પ્રણામી સંપ્રદાય એનું મંદિર છે અહીંયા જામનગરમાં, હું કાર્યક્રમે આપી આવ્યો છું. એક એવું મંદિર ત્યાં પોરબંદરમાં હતું અને લગ્ન થયા ત્યારે બેયને કસ્તુરબાને ગાંધીજીને લઈ ગયેલા એમના માતુશ્રી, એવો ઉલ્લેખ છે, પ્યારેલાલજીએ કર્યો છે. એટલે બીજી ઓક્ટોબર અઢારસો ને ઓગણસિત્તેરથી પોરબંદરથી શરૂ થયેલી આ જીવન યાત્રા ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ પાંચ ને સત્તરે પૂરી થઈ. એ વચ્ચેનો આ જીવનકાળ શૈક્ષણિક ક્ષેત્રે મારી જિંદગીના તો આડત્રીસ વર્ષ અને ચાર મહિના એમાં વ્યતીત થયા છે. અને ઘણીવાર મેં કીધું છે કે to educate the children means to love the children, Gurudev Rabindranath Tagore. બીજી વાત મોડે મેડમ મોન્ટેસરીની, મેડમ મારિયા મોન્ટેસરી, કે બાળકોને સમજાવવા ન પ્રયાસ કરો, સમજવા પ્રયાસ કરો. ત્રીજી વાત ગાંધીજીની કે બાળકના કે માનવીના શરીરમાં, મનમાં કે આત્મામાં જે કંઈ શ્રેષ્ઠ છે એ બહાર લાવવાની આ પ્રક્રિયા, એનું નામ શિક્ષણ. આવા કેળવણી અંગેના ગાંધીજીના વિચારો હતા. પણ એ પહેલાં એક વાત સમજી લઈ કે એમને જીવ એમના જીવન ઉપર કોને કોને પ્રભાવ, કોનો કોનો પ્રભાવ હતો એમ. તો આમ શરૂઆતથી જ જો જોઈએ ને તો હરિશ્ચંદ્ર નાટક, સત્યની પ્રેરણા એમાંથી મળી. એ પ્રત્યેક માનવી હરિશ્ચંદ્ર કેમ ન થઈ શકે? આવા કિશોર મોહનદાસ કરમચંદ ગાંધી, કિશોર મોહનના હૃદયમાં આવા વિચારો ઉદ્ભવતા. પછી શ્રી શ્રવણ એટલે મોટી અસર શરૂઆત બાલ્યકાળની જો ગણો તો સત્યવાદી હરિશ્ચંદ્રનું નાટક, પછી પિતૃ શ્રવણ ભક્તિ, એમાંથી માતા પિતાની સેવાના સંસ્કારો એને પ્રાપ્ત થયા. મોનિયા કહેતા નાના હતા ને ત્યારે, અને અંધારાથી બીતા. એમણે પાછો આ એકરાર કર્યો છે, અંધારાની બીક લાગે, ભૂત પલીતની બીક લાગે, એટલે રંભા નામની દાઈ હતી આ પરિવાર, ગાંધી પરિવાર, એણે એને શિક્ષણ આપ્યું કે જ્યારે પણ બીક લાગે, ડર લાગે, કંઈ એવું વાતાવરણ લાગે તમને, તો રામ નામ લેવું. અને બાલ્યકાળના આ સંસ્કારો, એટલે આમિર અલીએ માર્યો માથામાં લાઠી, તે દીએ એના મોઢામાં રામ શબ્દ હતો અને અંતિમ ઘડીએ રામ જ હતો. એટલે આ બીજી અસર. પણ આમ જીવન જેમ આગળ આગળ વધતું ગયું એમ વિશાળ વાંચ વાંચન ગાંધીજીએ ઘણું કર્યું અને લખ્યું ઘણું, પણ એમાં એક મોટી અસર કાઉન્ટ લિયો ટોલ્સ્ટોયની. મહાત્મા ટોલ્સ્ટોય એટલે કાઉન્ટ હતા, એની જબરજસ્ત જાગીર હતી, ખાનદાનની સમૃદ્ધિ એટલી હતી, એના મોટા જબરજસ્ત ફાર્મ હતા અને ઘોડા હતા અને શિકારના શોખ હતા. એક ધનાઢ્ય જમીનદાર જીવતા એવું જીવન જીવતા, અને એના ના સાહજિક જે દુર્ગુણો હતા ને એ મહાત્મામાં હતા ટોલ્સ્ટોય, કારણ કે યુદ્ધ કાર્ય સંકળાયેલા હતા એટલે હત્યા સામાન્ય હતી, શિકારનો એને શોખ હતો ને એને અને વિલાસી જીવન એ પાસે જીવી ચૂક્યા. પણ જ્યારે એને આત્મજ્ઞાન થયું છે ત્યારે આ બધું પાછું છોડી દીધું. તો સ્વેચ્છાએ નિર્ધન અવસ્થામાં જીવતા થયા. કરુણ અંત આવ્યો જો કે ટોલ્સ્ટોયના જીવનનો, કારણ કે સોફિયા એના પત્ની એને સમજી જ ન શક્યા અને એ અવસ્થાએ એંશી બાસી વર્ષની અવસ્થાએ છોડી દેવું પડ્યું ઘર. આખી લાંબી બાબત છે, પણ વોર એન્ડ પીસ જેવો ગ્રંથ લખ્યો મહાત્મા ટોલ્સ્ટોય, અના કેરેનિના જેવી જગવિખ્યાત એની નવલકથા, અને એણે The Kingdom of God is within you આ ગ્રંથ લખ્યો ને એની ગાંધીજી ઉપર બહુ જ અસર થઈ કે ઈશ્વરનું રાજ એ તમારામાં જ છે, એટલે વૈકુંઠ તમારા હૃદયમાં, એવું એનું ભાષાંતર થયું છે.
ગોસ્પેલ ઇન બ્રીફ એટલે નવો કરાર જે છે ને બાઇબલનો, એનો સંક્ષિપ્તમાં લખ્યો છે ટોલ્સ્ટોઈએ. પણ સંક્ષિપ્તમાં મહાત્મા ટોલ્સ્ટોયની વાતથી વિશ્વપ્રેમની જે આખી ભાવના હતી એ વિસ્તૃત થઈ અને એની એક મોટી અસર ગાંધીજીના જીવનમાં કરી. પત્ર વ્યવહારે એને કર્યો હતો, લખ્યા હતા પત્રો. ત્યાર પછી જો કોઈ બાબત આવે તો ડેવિડ હેનરી થોરો. હવે ડેવિડ હેનરી થોરો એટલે અમેરિકાના આ સજ્જન, વોલ્ડન નામનું સરોવર, એના કાંઠે ઝૂંપડી બનાવી અને સંત જેવું જીવન જીવતા. પણ જીવનનું મોટું પ્રદાન એ હતું કે ગુલામીની પ્રથા જે છે, આરબો, બ્રિટિશરો અને અમેરિકનો ગુલામીના વેપાર હારે સંકળાયેલા. આફ્રિકાના ગાઢ જંગલોમાં જવું, નિર્દોષ પ્રકૃતિનું જીવન જીવતા એને ગામ હળગાવવાનું, પકડી આવવાનું અને પછી ઢોર જેવી બદતર હાલતમાં બજારમાં ઊભા રાખવાના, વેચવાના, આ પ્રવૃત્તિમાં સંકળાયેલા ખરા. અને એક એને બીજી બાબત એ છે કે ડેવિડ હેનરી થોરોએ આનો વિરોધ કર્યો, જબરજસ્ત વિરોધ કર્યો એમ. એ પાછા શિક્ષક તો હતા, એ જોઈશું આપણે, પણ ડેવિડ હેનરી થોરોએ વિરોધ કર્યો અને એને સિવિલ ડિસઓબિડિયન્સ એવું નામ આપ્યું અને એ ગાંધીજીને પસંદ પડી ગયું, સિવિલ ડિસઓબિડિયન્સ એટલે એને સવિનય કાનૂન ભંગ આવું એનું ભાષાંતર કર્યું અને એને બ્રિટિશ સલ્તનત વિરુદ્ધ એક જેહાદ જગાવી દીધું. અને વિરાટ જ્યારે જાગે છે ત્યારે દુનિયાની કોઈ તાકાત એને બંધનમાં નથી રાખી. આઝાદીની તમન્ના જેથી ભારતમાં જાગી તો લોકમાન્ય ટિળકે પડકાર કર્યો કે Swaraj is my birth right and I shall have it. Swaraj माझा જન્મસિદ્ધ અધિકાર आहे आणि मी घेतणार. ગાંધીજીએ કીધું કે કરેંગે યા મરેંગે. સુભાષ બાબુને જેહાદ જગાવી કે તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા. અને એમ ભારત આખો અટકથી કટકને કાશ્મીરથી કન્યાકુમારીમાં જે આખો જુવાળ આવ્યો એ બ્રિટિશ સલ્તનતે ઉઠાવીને ફેંકી દીધી, ત્યાં સુધી ચાલુ રહ્યું એમ. અને આ બાબતો જે સંકળાયેલી છે, મોરિટ્ઝ રેલવે સ્ટેશન છે એના ઉપર પીટર મોરિટ્સબર્ગ, એટલે પીટર ને મોરિસ આ બે યોદ્ધાઓ થઈ ગયા બ્રિટિશ શોના, એના ઉપરથી આ પીટર મોરિટ્સબર્ગ સ્ટેશન. અને જાણીતી વાત છે, ગાંધીજી પાસે ફર્સ્ટ ક્લાસની ટિકિટ હોવા છતાં એને કીધું ગાર્ડે કે ઉતરી જાઓ. એ તો બેઠા જ હતા. એક અંગ્રેજ આવીને જોઈ ગયો કે કોઈ કાળો માણસ બેઠો છે ફર્સ્ટ ક્લાસમાં, એને વળી બીજાને બોલાવ્યો, ઓલો વળી ગાર્ડને લઈ આવ્યો, અને છેલ્લે એને ગાર્ડે કીધું કે તમે થર્ડ ક્લાસમાં વયા જાઓ. અને ગાંધીજી કે મારી પાસે ફર્સ્ટ ક્લાસની ટિકિટ છે અને હું ફર્સ્ટ ક્લાસમાં જ મુસાફરી કરું કરવાનો છું એમ, આ જ ડબ્બામાં. તો કે તો પોલીસ આવીને તમને ઉતારી મૂકશે. એટલે એને પોલીસને, હા પોલીસ કે ભલે ઉતારી મૂકે, હું નહીં ઉતરું. એમાં પોલીસ આવ્યો ને એણે ઉતારી મૂક્યો. પ્લેટફોર્મ ઉપર ધક્કો મારીને પાડી દીધો એમ, એનો સામાન નાખી દીધો. વેઇટિંગ રૂમમાં બેસી રહ્યા. એ ઠંડી સાડત્રીસો ફૂટની ઊંચાઈએ છે મોરિટ્સબર્ગ, અહીંયાથી પછી આમ ડાઉનવર્ડ થતું જાય. ડરબનથી બેઠા છે અને અહીં આવ્યા ત્યાં આ ઘટના બની. ને આખી રાતનું એનું મનોમંથન, એના જીવન ઉપર જો મોટામાં મોટી અસર હોય તો આ રેલવે સ્ટેશન ઉપર એને ધક્કો મારી ઉતારી મૂકવામાં આવ્યો એ. અને જાણે અજાણે બન્યું એવું કે ગાર્ડે સિપાહી દ્વારા ધક્કો ગાંધીજીને ન માર્યો, પણ બ્રિટિશ સલ્તનતને ધક્કો લાગ્યો. અને પરિણામ ઓગણીસો પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં આપણે જાણીએ છીએ. પણ આપણી વાત તો ટોલ્સ્ટોયની અસર, ત્યાર પછી આ ડેવિડ હેનરી થોરોની અસર. ડેવિડ હેનરી થોરો પોતે શિક્ષક હતો, મહાત્મા ટોલ્સ્ટોય એ શિક્ષક હતા, એને સ્કૂલ શરૂ કરી. અને ગાંધીજી એ શિક્ષક હતા. ટોલ્સ્ટોય ફાર્મમાં અને ફિનિક્સ વસાહતમાં એ ભણાવતા બાળકોને. પણ એક પ્રસંગ વચ્ચે કહી દઉં, ડેવિડ હેનરી થોરો જે સ્કૂલમાં ભણતા ને એ સ્કૂલના સંચાલકોએ એને એવી સલાહ આપી કે વિદ્યાર્થીઓને શારીરિક શિક્ષા કરો. અને એક જમાનામાં આ કલુષિત ભાવના હતી, સોટી વગર વિદ્યા જ ન આવી શકે એમ. અને આ આવી સલાહ સંચાલકોએ ડેવિડ હેનરી થોરોને આપી, એટલે એણે કીધું કે ના, હું આ નહીં કરી શકું. અને માત્ર આ મુદ્દા ઉપર એને રાજીનામું આપીને સર્વિસ છોડી દીધી.
ગાંધીજી પોતે શિક્ષક હતા ને એ માનતા કે શારીરિક શિક્ષા ન થાય. આ ઘણીવાર આપણે વાંચી છાપામાં શિક્ષકો ને શિક્ષિકાઓને નાના બાળકો ભૂમળા જે ભણવા આવતા હોય, કોરી પાટી જેવું જેવાનું જીવન છે, એને માર મારે છે. બોલો, ગાંધીજીના જીવનનો એક પ્રસંગ કહી દઉં. ટોલ્સ્ટોય ફાર્મમાં જેટલા સત્યાગ્રહીઓએ સત્યાગ્રહમાં ભાગ લીધો હતો ને એના પરિવારોને બધાને ટોલ્સ્ટોય ફાર્મમાં એમણે ભેગા કરી અને ત્યાં એ લોકોને રાખ એક જ રસોડે બધા જમતા ને ત્યાં બધા રહેતા. એના બાળકોને ભણવા માટે એણે સ્કૂલ શરૂ કરેલી અને એમાં મગનભાઈ છગનભાઈ જે એ બધા સહકાર આપતા, એ કારણ કે પગારદાર શિક્ષક તો રાખી શકે એવું હતું જ નહીં. પણ એમાં એક પ્રસંગ કહી દઉં. એક વિદ્યાર્થીએ બહુ તોફાન કર્યું. ગાંધીજી એને એટલો બધો સમજાવ્યો પણ એ માન્યો જ નહીં અને એને એનું તોફાનને ચાલુ જ રાખ્યું. એટલે ફરવાડે પછી આંકણી હાથમાં હતી ને એ ઉપાડીને એના હાથ ઉપર એક વરગાડી, બાંય ઉપર આંકણી મારી. પણ એની વ્યથા એટલી થઈ ગાંધીજીને, એ ઓલો વિદ્યાર્થી જાણી લીધો અને ચોદાર આંસુડે રડ્યો ગાંધીજી પાસે અને પગમાં પડીને એને માફી માંગી. પણ ગાંધીજી આ આટલી આ રીતે વિદ્યાર્થીને જે માર મારવામાં આવ્યો હતો ને એ જિંદગીભર નહોતા ભૂલી. એણે લખ્યું કે ત્યારે મારા આત્માનું નહીં, મેં પશુતાનું પ્રદર્શન કર્યું, વિદ્યાર્થીને શારીરિક શિક્ષા કરી એમ. એટલે વાત તો ડેવિડ હોન હેનરી થોરોમાંથી આ લીધી સંકલ્પના, સિવિલ ડિસઓબિડિયન્સ. ત્યાર પછીની વાત તો શ્રીમદ રાજચંદ્ર આધ્યાત્મિક ગૂંચવણો જેટલી ઊભી થતી ને જીવનમાં, ત્યારે ગાંધીજી લાંબા લાંબા પત્રો લખતા અને એના એટલા જ લાંબા જવાબો પાછા શ્રીમદ રાજચંદ્ર આપતા. વવાણિયા એમનું જન્મસ્થાન, અને અમારે રાજ સૌભાગ્ય આશ્રમ તો અહીં સાયલામાં નજીક જ છે અને અમે રામનવમી છેલ્લી છેલ્લા બે વર્ષ અહીંયા ઉજવતા. એટલે હું એમને સંક્ષિપ્તમાં એના ભારે પરિચિત તો ખરો જ આવ્યું, પણ શ્રીમદ રાજ અને એ પુસ્તકોનો સંગ્રહ જ છે આખો, એ પત્ર વ્યવહાર એ સંગ્રહાયેલા છે અને એના છે, કોઈને વાંચવાની હોય અપેક્ષા તો વાંચીએ શકે.
તો શ્રીમદ રાજચંદ્રએ અધ્યાત્મ ગૂંચવણો એમના જીવનમાં જ્યારે સર્જાતી ત્યારે ગાંધીજી લખતા, એમને મળ્યા તો એ ખરા, અને એ પ્રેરક એ પ્રેરણાદાયી ખરું એમના માટે. એના પછીની વાત તો મોટા મોટી પોલાકે જોહાનિસબર્ગથી ડરબન આવતા ગાંધીજી, ત્યારે પોલાકે એને હારે સંકળાયેલા, એણે એક પુસ્તક આપ્યું કે ટ્રેનમાં જ તમે વાંચી શકશો, સવારમાં પહોંચશો ત્યાં સુધી હું વાંચ વાંચી શકાય, નાનકડી પુસ્તિકા જ છે. તો એ પુસ્તકનું નામ હતું અનટુ the last. અને પહેલી વાત એની એ હતી કે સૌના ભલામાં આપણું ભલું સમાયેલું છે. બીજી વાત, વાણંદ અને વકીલ એ બેયને આજીવિકા જીવવાનો તો અધિકાર છે જ, આજીવિકા રળવાનો એમને અધિકાર છે, એટલે બેયના કાર્યનું મૂલ્યાંકન સરખું થવું જોઈએ, બેયનું કાર્ય સરખું ગણાવવું જોઈએ એમ. અને છેલ્લી વાત એવી હતી કે ખેડૂત અને મજૂરનું જીવન જે સાદામાં સાદું જીવન છે એ જ ઉત્તમમાં ઉત્તમ જીવન. અને અનટુ ધી લાસ્ટની અસર એટલી બધી થઈ કે એમને બીજે દિવસથી આ શરૂ કર્યું, અમલ શરૂ કર્યો. પહેલાં જેણે બધાને મેં ઉલ્લેખ કર્યો એમ ટોલ્સ્ટોય ફાર્મમાં ભણાવતા, બધા સત્યાગ્રહીઓના પરિવારને અહીંયા રાખતા. પછી ઇન્ડિયન ઓપિનિયન શરૂ કરવાનું એને હતું, એટલે જમીન જોવી હતી, તો વીસ એકર જમીન મળી. મિસ્ટર વેસ્ટ ને ગાંધીજી બે જોવા ગયા અને એને અડીન પાછી એંસી એકર જમીન બીજી હતી, એટલે એ લઈ લીધી બધી. સો સો એકર જમીન ખરીદી લીધી ને એના એક હજાર પાઉન્ડે ચૂકવી દીધા અને ત્યાં શિફ્ટ થઈ ગયા બધા. ટોલ્સ્ટોય ફાર્મમાં જેટલા હતા ને એ બધા એ બધા આવતા રહ્યા ફિનિક્સ વસાહતમાં. અને ફિનિક્સ વસાહતમાં ગાંધીજી આ શિક્ષણ કાર્ય શરૂ કર્યું. હવે એમાં તામિલ ને તેલુગુ ને હિન્દી ને મુસ્લિમ ને પારસી ને આવા બધા વર્ગમાંથી વિદ્યાર્થીઓ હતા. બધા ભાષા જુદી, એ જુદી જુદી, એમાં દીકરીઓ ભણતી ત્યારે. અને આ બીજા થોડો સહકાર આપતા ને ગાંધીજી મુખ્ય શિક્ષક હતા. પણ એની શૈક્ષણિક જે હતી વ્યાખ્યા કે મનમાં, શરીરમાં અને આત્મામાં જે કંઈ સારું હોય એને બહાર કાઢવાની પ્રક્રિયા, એનું નામ શિક્ષણ. વ્યક્તિની ગુણવત્તાનું પ્રગટીકરણ, એનું નામ શિક્ષણ, એમ સ્વામી વિવેકાનંદજીએ કહેતા. તો એ મનોમંથન બહુ ગાંધીજીએ કર્યું કે શારીરિક શિક્ષણ જે છે ને શારીરિક વ્યાયામથી આપી શકાય. શારીરિક કેળવણી કેવી રીતે આપી શકાય? તો શારીરિક વ્યાયામ.
એટલે બેરિસ્ટર હતા ત્યારે ઘરમાં એ તમા કોઈ નોકર નહોતો, પરિવારના બાળકોથી માંડીને મોટા સુધી એ ઘરનું તમામ કાર્ય પોતે ને પોતે કરતા બધા. એ જ વિસ્તરીને ઠેઠ ફિનિક્સ સુધી પહોંચી આ ભાવના. ને ફિનિક્સમાં એ બધાએ આટલો મોટો સમુદાય હતો, એનું રાંધવાનું, પછી એનું ભોજન, પછી એના વાસણો ઉટકવાના, પછી બાળકો એમાં પાછા મદદ કરતા. અને આમાં શારીરિક પરિશ્રમ પડે એટલે શારીરિક કેળવણી આવી જાય. ઉઠે પહેલાં ચાર વાગ્યામાં ઉઠાડતા અને નાના વિદ્યાર્થીઓને એક કલાક વધુ હુવા દેતા. દેવા રે દેવા એમ પાછું એ પહાડીમાં ગુંજતો અવાજ ગાંધીજીનો, એટલે વિદ્યાર્થીઓ ઉઠી જાય, સીધા કામે ચડી જાય. ત્યાર પછી નાસ્તાની વાત આવતી, શિરામણ કરતા હવાનું, પછી પછી વર્ગો શરૂ થાય. પણ વર્ગોમાં શારીરિક પરિશ્રમથી શારીરિક કેળવણી મળી મળી જાય, બૌદ્ધિક પરિશ્રમથી બૌદ્ધિક કેળવણી મળી જાય, પણ આત્માની કેળવણીનું શું? આ મોટો પ્રશ્ન આવીને ઊભો રહ્યો. પ્રયાસો તો કર્યા, ભજનો રજૂ કર્યા રોજ, એમ કે દરેક ધર્મનો વિદ્યાર્થી તો જુદા જુદા ધર્મના હતા, એને એના ધર્મનું જ્ઞાન હોવું જોઈએ, પ્રાથમિક જ્ઞાન હોવું જોઈએ. એટલે ધાર્મિક બાબતો રજૂ કરવામાં આવતી, એનો વાર્તાલાપ થતા, એના પરિસંવાદ યોજાતા. પણ તોય આ બધું ગાંધીજીએ તો એને બૌદ્ધિક કેળવણીમાં જ ગણ્યું એમ. આત્માની કેળવણી કઈ રીતે આપે એ એના માટે જટિલ સમસ્યા હતી આમ. અને છેલ્લે એમ થયું કે એ શિક્ષકના ચારિત્ર દ્વારા જ આપી શકાય એમ. એટલે શિક્ષકની અને એક જ બે સદગુણો ગાંધીજીએ ગણાવ્યા છે કે શિક્ષક પોતાના વિષયમાં નિષ્ણાત હોવો જોઈએ અને બીજી વાત એ ચારિત્રશીલ હોવો જોઈએ. એમ કીધું છે કે વિષયમાં નબળો હોય તો હજી એ ચાલે, પણ ચારિત્રહીન તો ન જ ચાલે. એટલે અહીંયા લંકામાં બેઠેલા શિક્ષકના ચારિત્રમાં કાંઈ પણ ક્ષતિ જણાય ને તો એની અસર વિદ્યાર્થીઓમાંથી થાય, એટલી એટલી ઊંડી વાત કરી છે એમણે. એટલે જાણે અજાણે આ ફિનિક્સ વસાહતના જે વિદ્યાર્થી ભાઈ બહેનો હતા ને એ મારા ગુરુઓ બન્યા એમ. અને એ વખતનું જે ઘડતર મારું થયું ને એ વિદ્યાર્થીઓના આભારી છે એવું ગાંધીજી એમાં દર્શાવ્યું. એટલે શિક્ષકનું ચારિત્ર્ય, અને ચારિત્ર્ય જ મુખ્ય બાબત છે, કારણ કે એ જીવતરનો પાયો છે અને એ પાયો જો મજબૂત હોય ને તો બાકીના જે કંઈ છે ને સદગુણો એ બાળક એની રીતે મેળવી લેશે. એમ કરીને એમણે આ આ શિક્ષણની શરૂઆત કરી. અને આત્મિક કેળવણામાં જે કંઈ શીખવવા ઈચ્છતા હોય ને એ શિક્ષકના જીવન દ્વારા વ્યક્તિ વ્યક્ત થવું જોઈએ, તો એની મેળે એ શીખી જાય છે બાળક. અને આ એ થયા પ્રયોગો. એટલે શૈક્ષણિક પાસું જે છે ને એટલાની જ મેં, અને એ મારી જિજ્ઞાસા ખાતર મેં જ્યારે જ્યારે જાણવાનો પ્રયાસ કર્યો છે ને એ આપની સમક્ષ રજૂ કરી દીધું છે. પણ સાવ સંક્ષિપ્તમાં જો કહેવું હોય તો એક જ વાત છે કે ગીતાજીનો નિષ્કામ કર્મયોગ એમણે જીવનમાં જીવી બતાવ્યો. ત્રીસ જાન્યુઆરી બિરલા ભવન પ્રાર્થના માટે આવતા હતા, પાંચ ને સત્તરનો સમય થયો અને ગોડસેની રિવોલ્વરમાંથી ત્રણ ગોળીઓ છૂટી. એ ગાંધીજીના સ્થૂળ દેહ માથે નહોતી, એક સત્ય ઉપર હતી, એક અહિંસા ઉપર હતી, એક માનવતા ઉપર હતી. ગીતાજીનો નિષ્કામ કર્મયોગ એને જિંદગીમાં જીવી બતાવ્યો. આભાર, ધન્યવાદ.